નમસ્કાર, મુકેશ જોશી આજે આવી ગયો છું મહેમદાવાદની અંદર અને મહેમદાવાદની અંદર છે ને નગરપાલિકાની ચૂંટણીઓ શરૂ થઈ ચૂકેલી છે, જેની અંદર યુવા એડવોકેટ તરીકે પણ અહીંયા લોકો ઊભા રહ્યા છે ચૂંટણી લડવા માટે. એમને પણ વાત કરીશું અને જાણીશું અહીંના કેટલા સરસ, જાણીશું અહીંયા કેટલા મોટા વિકાસ થયા છે અને નવા જે કેન્ડિડેટ ઊભા થયા છે એમના શું વિચારધારા છે આ ઇલેક્શનને લઈને, જાણીશું એમનું શું નામ. શું નામ તમારું બેન?
ચાંદની પ્રજાપતિ.
અને તમે ક્યાંના રહેવાસી છો?
મહેમદાવાદ.
અમદાવાદ. કયા વોર્ડમાંથી આવો છો?
2 નંબર.
અને તમારું આ ઇલેક્શનમાં ફોર્મ જે ભર્યું છે, ઇલેક્શન લડો છો, એના માટેનું મુખ્ય કારણ શું તમારું?
બસ અમારા અહીંયા ગામમાં અને અમારા વોર્ડમાં જે પાણીની સગવડ નથી મળતી, ગટર લાઇનની પ્રોબ્લેમ થાય છે, એ બધા સોલ્વ કરવા માટે, ઇલેક્ટ્રિસિટી જેમ કે અહીંયા સ્ટ્રીટ લાઇટની તકલીફ છે, એ બધા પ્રોબ્લેમ જે ચાલી રહ્યા છે એનો સોર્ટ આઉટ કરવા માટે હું ઊભી રહી છું અને મારી જે પ્રજા છે જેને નુકસાન ના.
તો તમે જે ઇલેક્શનમાં ઊભા રહ્યા છો, તમારું મુખ્ય કારણ છે એ પ્રજાલક્ષી જે કામો છે એ તમે પૂર્ણ કરવાના છો એવું તમારું વિચારધારા છે?
હા.
અને તમે અહીંયા જે ઇલેક્શન તરીકે અત્યારે ફોર્મ લડી રહ્યા છો, તો તમે અપક્ષ ઉમેદવારમાંથી આવો છો, બરાબર છે? તો તમને કોઈ સપોર્ટ કરવાવાળી વ્યક્તિ નથી, તો તમને જીતાડશે કોણ?
બસ મારા વોર્ડના મેમ્બરો.
વોર્ડના મેમ્બરો જીતાડશે કે વોટરો જીતાડશે?
વોટરો.
તો ચાંદનીબેનને જીતાડશો? કેટલો ઉત્સાહ છે? પૂરેપૂરા ઉત્સાહ સાથે જણાવે છે અહીંના વોટરો કે ચાંદનીબેનને મોટી જીત હાસિલ થાય. ચાંદનીબેન, તમારું નિશાન શું છે?
ટાયર.
ટાયર લઈને આવે છે અને ટાયરનું નિશાન કયા નંબર પર આવે છે?
9 નંબર.
9 નંબર પર એમનું નિશાન આવે છે અને એ જણાવે છે કે એમને પણ આ ઇલેક્શનની અંદર નગર એમને પણ એવી આશા છે કે પૂર્ણ બહુમતથી
વિજય બનાવે.
વિજય બનાવે. અને તમારું મેઇન પ્રોફેશન કામ શું બેન?
એડવોકેટ છું હું. હું રેવન્યુનું કામ કરું છું.
રેવન્યુ ડિપાર્ટમેન્ટનું કામ કરો છો તમે. અને કેટલા વર્ષથી તમે એડવોકેટ તરીકે કામ કરી રહ્યા છો? આ મહેમદાવાદની નગરપાલિકા તરીકે ચૂંટણીઓ જો થઈ રહી છે, પણ નગરપાલિકા તો તમારી બનેલી જ છે ને પહેલેથી, તો કેટલા વર્ષથી તમે એડવોકેટમાં છો?
7 વર્ષ.
7 વર્ષથી ફરજ બજાવી રહ્યા છે એડવોકેટ તરીકે. અને જનતાલક્ષી કોઈ કામ કર્યા હોય એવું તમને કંઈ યાદ હોય? પહેલી વાર તમે કામ કરવા જઈ રહ્યા છો, તો જનતા એમને સાથ આપશે?
જઈ રહ્યા છે.
100%, 100%.
100%, 100% સાથ આપશે જનતા એમને. અને એમનો જે વોર્ડ આવે છે, 2 નંબર વોર્ડ આવે છે, અને 2 નંબરના વોર્ડની અંદર કેટલા વોટ આવે છે?
47.
4700 જેટલા વોટ આવે છે. અને મારે જીતવા માટેના કેટલા વોટ જોઈએ તમને?
2 નંબર.
1000.
1000થી 1500 વોટ.
હા.
1500 વોટની આશા રાખે છે. તો એમને પૂર્ણ બહુમતથી જીતાડશો?
100% જીતાડીશું.
100% જીતાડવાની આશા છે. અને બેન, તમે જો જીતી જાઓ તો પહેલું કામ શું કરશો? પ્રજાલક્ષી કામો કરશો તમે?
હા.
અને તમારે જે શું સમસ્યા છે તમારે એરિયાની અંદર?
અમારા એરિયામાં ગટરની, પાણીની અને રોડની અને ઇલેક્ટ્રિસિટીની જે તકલીફ છે, સ્ટ્રીટ લાઇટની, એ સગવડ અમે પૂરી કરીશું.
જે કંઈ સમસ્યાઓ બાકી રહી ગઈ છે અને એ સગવડ મળી નથી તો એ પણ એ પૂરી કરી આપશે. સરકાર તરફથી લાભો મળે છે?
ના, નથી મળતા.
અત્યારે નથી મળતા.
તો શું તમારે કેન્ડિડેટ જીતે ના આવશે તો મળવાની આશા છે?
100%.
સરકાર તરીકેના જે અમુક લાભો છે એ નથી મળ્યા છે, તો પણ એમને કેન્ડિડેટ જીતે આવે તો એમને લાભ મળે એવી આશા છે. બેન, બરાબર? શું નામ તમારું બેન? વોટ કરવાના છો? કોને કરવાના છો? વોટ કરવાના છો? વોટ કરશો? વોટ કરવાનો કોનો અધિકાર છે?
પ્રજાનો. ચાંદનીબેનને 100% વોટ કરીશ.
ચાંદનીબેનને 100% વોટ થાય એવી ફૂલ તૈયારી ચાલી છે. શું નામ તમારું સાહેબ? અને તમે વોટ કરવાના છો? હા. વોટ કોને કરશો? વિચાર લીધું છે? શું નામ તમારું?
રોમિક બ્રહ્મભટ્ટ.
અને તમે વોટ કરવાના છો?
ચાંદનીબેન.
કેમ?
100% એ બધા એનું ફળિયાનું કામ કરશે, એમના 2 નંબરના વોર્ડનું કામ કરશે.
તો તમને વિશ્વાસ છે કે તમે વોટ એમને કરશો?
સારી રીતે વિશ્વાસ છે, 100% કામ કરશે, 110%.
તમે વોટ કરવાના છો? વોટ કોને કરશો?
ચાંદનીબેન.
એમનું નિશાન શું?
ટાયર.
વોટની તારીખ શું?
હોલ.
ને વોટની સમય કેટલા વાગે શરૂ થાય?
સવાર 7થી.
કેટલા વાગ્યા લગીન?
6 વાગે.
ને શું વાર છે?
રવિવાર.
રવિવારના દિવસે જે વોટની તારીખ આવી છે અને 16 તારીખે વોટિંગ થઈ રહ્યું છે, તો મતદાન દરેકે અવશ્ય કરવું જોઈએ કે ના કરવું જોઈએ? બૂથ ક્યાં આવેલ છે તમારું?
Mission high school.
સ્વજન સ્કૂલની અંદર બૂથ આવેલું છે એમનું. અને
Thank you.
અમુક તમારા બૂથ અલગ અલગ જગ્યા આવેલા છે, તો સંપર્ક કરવો કોનો? ચાંદનીબેનનો. ચાંદનીબેન તમને ત્યાં બૂથ સુધી પહોંચવાની વ્યવસ્થા કરી ગયેલી છે?
હા હા.
બૂથ સુધી પહોંચવાની પણ વ્યવસ્થા થઈ ગયેલ છે અને ચાંદનીબેનને પૂર્ણ બહુમતથી જીતે એવી આશા છે બેન?
હા.
100%.
100%. તો ચાંદનીબેનને બધા સાથ આપશે? આપશો બધા સાથ? જાણીશું એની પ્રજાતિ કે હજી શું નવી તૈયારીઓ કરી રહી છે, તો શું આવે છે?
ચાંદનીબેન આવે છે ટાયરનું નિશાન લઈને
હા,
અને સાથે વિકાસ પણ લઈને આવે છે.
અને વિકાસ પણ સાથે લઈને આવે છે.
ટાયરનું નિશાન આવે છે અને વિકાસ લઈને આવે છે, તો ચાંદનીબેનને
100% વિજયી બનાવીશું.
વિજેતા બનાવજો અને એમને પ્રજાલક્ષી જે કામો છે એ પૂર્ણ કરવા માટેની પૂરી તૈયારી છે બેન?
હા.
પૂરી ગારંટી છે?
હા.
પૂરી ગારંટી સાથે ચાંદની બેન કહે છે, એમને વિજય બનાવજો અને એમને નગરપાલિકાની જે ચૂંટણી છે એની અંદર એક મોકો મળે એમને અને જીતવાનો એક અવસર આપો તમે તો જીતશે. ધન્યવાદ. મુકેશ જોશી, Chavi Sandeshમાંથી અને કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.